ઉત્તર ગુજરાતમાં ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવાના અલ્પેશ ઠાકોરના પ્રયાસ. બહુચરાજીના કડ વિસ્તારમાં અલ્પેશ ઠાકોરે ક્ષત્રિય સમાજના અગ્રણી સાથે બેઠક યોજી. સભા સંબોધન સમયે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા. એમણે કહ્યું કે ગુજરાતમાં ખૂન ખરાબા થતા એ દિવસો ભૂલાય નહીં. પહેલા પાણી, રોડ, રસ્તા, લાઇટની સમસ્યાઓ હતી, પરંતુ નરેન્દ્ર મોદીએ રાજ્યની અનેક સમસ્યાઓ દૂર કરી.
કંઈ જ નથી. એટલે એવી કોઈ ભ્રમણામાં કોઈએ રહેવાની જરૂર નથી. હમણાં જે કંઈ નાની મોટી વાતો આવે છે, બીજી ત્રીજી આવે છે, એ કેટલાક રાજનીતિક એજન્ડાથી ચાલે છે. હું આજે બહુ દિલ ખોલીને વાત કરીશ. કોઈ સમાજ, આ ગુજરાતનો એક સમાજ એ નરેન્દ્રભાઈથી નારાજ નથી. કોઈ પણ સમાજના નાના છોકરાથી લઈ એસી વર્ષના બાને પૂછો તો એવું જ કે અમારે મોદી સિવાય કંઈ ના જોઈએ. અને જે લોકો અત્યારે આક્રોશિત છે એમાં પણ એક શબ્દ તો વાપરે છે કે અમારો વિરોધ ફક્ત કોઈ એક વ્યક્તિ માટે છે, અમારો મોદી સાહેબ માટે નથી. જો મોદી માટે આટલો બધો પ્રેમ હોય તો આપણી પેટી જે મતની છે એમાં કોંગ્રેસનો મત પડી અને પેટીને અભડાવા ના દેવાય.